હેલો મિત્રો, કેમ છો બધા? આ વિડીયો જોનાર દરેકને બાપા સીતારામ મંડળના jayshreekrishna, જય ગૌ માતા. મિત્રો, આજે બાપા સીતારામ મંડળ વૃંદાવન ગૌશાળામાં આવ્યું છે ગાયોની સેવા માટે, જેમાં બહેનો વાસીદા કરે છે, ફળિયા વાળે છે, ગાયોની સેવા કરે છે, ગાયોને નિરણ ખવડાવે છે. તે બધું આપણે આજે વિડીયામાં જોઈશું. અને બાપા સીતારામ મંડળના બહેનો સત્સંગ કરે છે, કરતાલું વગાડે છે ને એમાં જે ધન રાશિ આવે છે તે આ ગાયોના ઘાસ સારાવામાં વાપરે છે. તમારે પણ જો સત્સંગ રખાવો હોય તો કોમેન્ટમાં જણાવી શકો છો. મિત્રો, આ બહેનોની સેવા અદ્ભુત કહેવાય, કારણ કે આ બહેનો ગૌશાળામાં બપોરના 1 વાગ્યાથી 4 વાગ્યા સુધી સતત સેવા કરે છે. મિત્રો, આપણે બધા જ જાણીએ છીએ કે આજના આ આધુનિક યુગમાં બધા બહેનો બપોર વચ્ચે કાં તો ફોન જોતા હોય અથવા નીંદર કરતા હોય અને ટાઈમ વ્યસ્ત એનો બગાડતા હોય. પણ આ બહેનો બપોર વચાળાનો ગાળો બપોર વચ્ચે ગાયોની સેવા કરે છે. એમને પણ નાના છોકરાઓ છે, બહારનું કામ પણ કરે છે, ગઈઢા પણ સાસવે છે. આ બધું જ સાસવતા સાચવતા બપોર વચાળાના ગાળામાં આવી અદ્ભુત સેવા કરે છે. આવો આપણે જોઈએ આ બહેનો કેવી સેવા કરે છે. તમે જોજો, બહેનોના મુખ ઉપર કંઈક અલગ જ તેજ દેખાય છે. કોઈક બહેનોના ચહેરા મૂંઝાયેલા નથી, નથી કોઈને થાક લાગતો. જેટલી ઉત્સાહથી સત્સંગ કરે છે તેટલી જ ઉત્સાહથી ગાયોની સેવા પણ કરે છે. આવા કળિયુગમાં નિસ્વાર્થ સેવા જો કોઈ હોય તો આ ગૌ સેવા છે, અને જે બાપા સીતારામ મંડળની બહેનો કરી રહી છે. તો બહેનોને પ્રોત્સાહન માટે પણ તમે કોમેન્ટ કરી શકો છો. આ બહેનોની સેવા ખરેખર ધન્યવાદને પાત્ર છે.
ઓ મને રાધે શ્યામ રાધે શ્યામ ભજવા મારી નિંદા કરે એને કરવા દો. મને રામ સીતારામ
જવા દ્યો, મને ગાયુની જવા દ્યો, મને એકવાર ગૌશાળામાં જવા દ્યો.
ગૌશાળામાં મને ગાય માતાના પોદળા સુથવા દો. મને સીતારામ ગૌશાળામાં જવા દો. મને વાસીદા પોદળા ભરવા દો. મને મને એકવાર ગૌશાળામાં, મને એકવાર
આ દયાબેન છે, દયાબેન લાલ ચુંદડી વાળા.
દર્શન કરવા દો મને, સીતારામ સીતારામ બોલવા દો. ભારે પડશે તો ઓલો આવતો ને તે કાંઈ મૂકીને બીજું લઈ તો આવ્યો હોય.
હા, ગાવ. સારું લાગશે ને તો ગાયેલું રાખશું, નકર ગીત મૂકી દેવું. હાલ તો નથી, ઓહો કેવરાવે છે, સુકાઈ ગયું છે ને તે. કેટલો તડકો છે તોય બાયું જો વાહિદાન પોદળાન કરે છે. વટાણે તો બાયું હુત્યું હોય બધું. હે, શેમાં તમારા મંડળમાં તમે છો?
આમાં કઈ ને મેં હંસાબેન હારે હું આવીશ કે મને
હું નથી એડ કરતી, ઓલી વિરલબેન છે ને એ એડ છે. આ નથી આવ્યા, છોકરીને તાવ આવે છે એટલે.
નકર બીજા આપણે આમ ખબર પડે જવાનું એમ.
એટલે તો તમારા મંડળ હંસાબેન વાળું છે ને,
હું તો જ્યાં આવી જ છું, મંડળ હજી નથી એટલે મારે.
કે તમારા મંડળમાં જોડાવું હોય ને તો તમને કરતા હે એડ. તમે ક્યાં રહ્યો છો? અશ્વિન કુમાર ત્રણ પાન વડ.
આગા તને કયો ને
હા, તો એ વિરલબેન ને તમારો નંબર અને અમે એડ કરીને સત્સંગમાં જોડાવું છે એમ કહેશે માસી. ઉભા રહ્યો થોડીક વાર, હમણાં કરાવું કે.
ઓલી હિરલ ને કયો. મને સીતારામ સીતારામ બોલવા દો, મને સીતારામ સીતારામ બોલવા દો, મને સીતારામ મને બાપા સીતારામના દર્શન
હા, તો સેવામાં ખાલી આવે તો હાલે નહીં તો.
મારે રણુજા ધામે જાવું છે, મારે રામાપીરના દર્શન કરવા છે, મારે રામાપીરના દર્શન કરવા છે, મને રામાપીરના.
જો આ બેનું 2 કલાક છે એક ધારા વાહિદા કરે છે, પણ એના મોઢા ઉપર હસતું મોઢું કેટલું છે, થાકય નથી લાગ્યો એ કઈ હાળીને. લે, આ ગાય માતા શક્તિ દેતા હોય એવું લાગે છે આ બધું. 2 કલાક છે આવા તડકાને વાહિદા કરે છે, તોય દાંત કાઢતા કાઢતા તો ગીત ગાય છે. જોવો જોવો તમે.
મને
<laughs>
તમે ગૌરાવો, અમને તો અમને આવડે એવું ગાઈ. તમારા હાથમાં ગાઓ, અમારા હાથમાં હાલે નહીં. એ નિંદા કરે એને કરવા દો, મને ગૌશાળામાં સેવા કરવા, મને ગૌશાળામાં સેવા કરવા.
હરિઓમ વિઠ્ઠલા, વૃંદાવનમાં આવેલા.
કરેલા હરિ વિઠ્ઠલા,
વૃંદાવનમાં આવેલા.
હરિ ઓમ વિઠ્ઠલા, કોણે દીઠેલા હરિ ઓમ.
હાલો પડે.
દિવ્યા બેન દીઠેલા હરિ ઓમ
દિવ્યા બેને દીઠેલા, ગોપી ભૂલા કાઢેલા.
વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિ ઓમ ઠેકાણે જતી હોય તો હર્ષાબેને દીઠેલા, હરિ ઓમ વિઠ્ઠલા.
ગયું બધું, આવ્યું બધું બધું એ જ આવે ને.
દ્વારિકા નગરીમાં જાવું છે, મારે દ્વારકાધીશના દર્શન કરવા. મને કાનુડાને મળવા જાવા દો, મને રાધે શ્યામ, રાધે શ્યામ મળવા દો.
સીતારામ સીતારામ. અડું ને તો મને મારા ઉપર રાખો એટલે હું મારો આવે. અહીં વહી આવો, નીકળી જાય બસ તો બિચારી.
મને વૃંદાવન ધામમાં જવા દો, મને ગૌશાળાના સેવા કરવા દો, મને સીતારામ સીતારામ ઓલું ભરવા જાઉં છું.
હવે આપણે આમ જય દ્વારકાધીશ, જય અલખધણી, જય રામાપીર, જય ગૌ માતા, jayshreekrishna, હર હર મહાદેવ, હર ભોલેનાથ ભોલેનાથ.
આ ગાયું આમ જાય ને એનો.
એટલે
ગાયું નીકળે એટલે ખોલો ને હવે, ખોલો.
ના પાડે છે.
હા, હાલો, નીકળો ફટાફટ. આ ઉતાવળી થાય છે.
હાલો હાલો મારું માવું, હાલો. જાઓ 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 જાઓ. હાલો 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 મારી માવડીઓ, હાલો હાલો મારું બકુડિયું. હાલો તગારા. બાય. હાલો, પૂરો કરી દો.
હા.